आज ये दुपरे, दुपरे। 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 दुप वाला डुबा लगा അര ഗി ലോ ഗ 哎。 આજ પા પૂજારીઓ મારા ભગત ને સમુદ્ર ની અંદર આજ મારો ઝૂમણો હાથ ગઈ અને મારા ભગત ને તરતો કરું Oh. Mm -hmm. توهان <laughs> گهراي <laughs> <laughs> 재 <목소리나> આર <I> મરબા

મારા દ્વારે આવતો હોય ને એ જન્મ લેવો એ તો અમારો જન્માનો છે માટે ભક્ત નો પુષ્પ આપે એ પુષ્પ ની બંને માણસ નવનો માસ સેવા કરશો મારથી મોટા કોણ કે હળદારી તમારે ઘેરે અવતાર ધારણ કરશે અને તમારા એ તો મારે અહિયાં સમાન છે પણ જો આ લઈને જાઓ તો મારી પરજા મને પાછા મેળેલા બોલે રાજા આજ તું તો સવાર હતી છો તું તો તું તારું પૂરો કરીને આવ્યો છો

જેવો દીકરો હું તમને ક્યાંથી લઈ આવી હા મારે ત્યાં આવતા ધારણ કરો વાલા તો તમારે મને જમણા હાથ નું વચન આપવું પડે ભક્તરાજ

એના બાપ માં આસુ ન હોય અને હરક હોય વાલા એવો હરખ તો મને થાય એવો હરખ તો મને થાય અરે ભક્તરાજ

I'm yeah. you નામ પણ આપી દીધા છે પણ સંકલ્પ હોય તે મને કહો આજ કન્યાના દ્વાર સુધી આવ્યા છો ને કન્યા તમને નિરાશ નહીં જવા દે ભક્ત કૃષ્ણ કપ છે પુષ્પ આપી દીધા છે ભક્ત છે છતાંય આજ કન્યા ઉપર તમને વિશ્વાસ નથી ભક્ત લ્યો આજ કન્યા તમને હાથો હાથ વચન આપે છે ભક્ત

ત્યાં જઈને મારી રાજલીલા તમે દર્શન કરો ભક્ત રાજ બોલિયે